Good morning family, મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોને પ્રવૃત્તિ કરાવીશું, તો તમે મારા વિડીયોમાં બની રહેજો. બાળકો, તાળી પાડો. અદા પાડો. આપણે હમણાં દૂધ પીવાના છે, હા ને? બધા અદા પાડો તો બધા પીવાના છે ને? હા, બધાએ દૂધ પીવાનું છે, હા ને? બધા લાઈનમાં બેસી જાઓ. વેક્સિન ચાલુ છે એટલે બાળકોને અહીંયા દૂધ પીવડાવતા છે અમે. આજે બુધવાર છે, Mamta Divas ચાલુ છે. બાળકોને રસી અપાવતા છે. રસીકરણ ચાલુ છે આજે આ મારી આંગણવાડી કેન્દ્રમાં. બાળકોનું આજે વજન ઊંચાઈ બી કર્યું છે. બાળકો અહીંયા લસણ પટ્ટી રમતા છે, વારા પરથી વારો આપે છે. કોઈ તો વચ્ચે જ ભરાઈ જતું છે. જોવા દે સી ખસ બેટા. ચાલ, આરોહીનો વારો. વચ્ચેની વચ્ચેની ભરાતા. લાઈનમાં લાઈનમાં બધા લાઈનમાં જાઓ. આ બાજુ Mamta Divas પણ ચાલુ છે. આજે નાના નાના બાળકો બી આવ્યા છે વેક્સિન.
બાળકોનું વજન ઊંચાઈ કરતા છે આજે. બાળ તુલા દિવસની ઉજવણી કરવાના છે એટલે બાળકોનું વજન ઊંચાઈ છતાં કરવાનું છે, એટલે વજન કરી લીધું છે. આપણે હવે એને ઊંચાઈ કરવાની છે. બાળકોને ગરમ નાસ્તો આપી દીધો છે. શીરો બનાવેલ છે ગરમ નાસ્તામાં, તો બાળકો ખાતા છે. શું ખાતા છે બાળકો તમે? શીરો ગમે છે? શીરો તમને? હા, ખાઈ લો. હા ને, હા, આપે છે, આપે છે. હા કે હા, કોને જોઈતું છે? મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ ફેમિલી.